તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે રામ મંદિર બન્યું ત્યારથી એમ કહેવાય છે કે એક પછી એક વિરોધ ચાલી રહ્યો છે. દોસ્તો, તમને ખબર જ હશે કે 22 જાન્યુઆરીના દિવસે એમ કહેવાય છે કે પીએમ મોદીની યોગી સાહેબે રામ મંદિરનું ઉદ્ઘાટન કર્યું. તો દોસ્તો, તમને ખબર જ હશે કે 22 જાન્યુઆરીના દિવસે ગામો ગામ રેલીઓ રામની કાઢી હતી. ત્યારે હાલ એમ કહેવાય છે કે મુંબઈની અંદર રેલીઓ પણ કાઢી હતી, ત્યારે પથ્થરમારો થયો હતો. દોસ્તો, તમને ખબર જ હશે કે મુસ્લિમ સમાજે પથ્થરમારો કર્યો હતો, એના ઘર ઉપર ફૂલડોઝર પણ ફેરવી નાખ્યું હતું. દોસ્તો, ત્યારે હાલ એમ કહેવાય છે કે પીએમ મોદીની યોગી સાહેબ રામ મંદિરનું ઉદ્ઘાટન કરવા માટે આવ્યા, હેલિકોપ્ટરથી ઉપર ફૂલ પણ મંદિર ઉપર વરસાવ્યા હતા. દોસ્તો, તમને ખબર જ હશે કે ફૂલોનો વરસાદ પણ વરસાવી દીધો હતો રામ મંદિર ઉપર. અને રામ મંદિરમાં એમ કહેવાય છે કે અલગ અલગ પ્રકારની ભેટો પણ મોકલી હતી. 108 ફૂટની લાંબી અગરબત્તી પણ મોકલવામાં આવી હતી. દોસ્તો, તમને ખબર જ હશે, એક દિવેલ પણ મૂકવામાં આવ્યું હતું. તો દોસ્તો, તમને ખબર જ હશે કે રામ મંદિરની અંદર એમ કહેવાય છે કે અલગ અલગ પ્રકારની ભેટો પણ મોકલવામાં આવી હતી અને દેશ વિદેશના લોકો પણ દર્શન કરવા માટે આવ્યા હતા. દોસ્તો, ત્યારે પીએમ મોદીની યોગી સાહેબે ઉદ્ઘાટન કર્યું હતું અને રામ મંદિરના દર્શન પણ લોકોને કરવા દીધા હતા. દોસ્તો, ત્યારે હાલ એમ કહેવાય છે કે ગામો ગામ રેલીઓ કાઢી હતી, ત્યારે મુસ્લિમ સમાજે પથ્થરમારો પણ કર્યો હતો. દોસ્તો, એનો વિરોધ થઈ રહ્યો હતો. દોસ્તો, અને ફૂલડોઝર કરી એના મકાનો, એટલે એમ કહેવાય છે કે એના ઘરો અને દુકાનો તોડી નાખવામાં આવી હતી. દોસ્તો, તો આ તો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી દે. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત ને જય શ્રી રામ. કમેન્ટની અંદર લખી નાખજો. તો મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.